Jay gurumaharaj મિત્રો, તારીખ 18/12/2024, રાણપુર સવારની હરાજી.
લીધી
અમારો એટલે હો ભાઈ, ધાણા ધાણા વહી ગયા છે.
રીંગણા, દૂધી, મરચા, ડુંગળી, તુર, પપૈયો, ધાણા, ચોળી. માલ આવી ગયો છે, બીજો માલ આવકમાં છે. બધાય થડા ખાલી છે, માલ થોડો થોડો આવી રહ્યો છે.
ત્રણ ચોળી કરજો મુકેશ નાગરકા.
આ કાકડી શું નામ?
ગરમ ગરમ ત્રણ કાકડી કરજો. લે સૈલા, તારે મરચા લે, કાંઈ ગયો એ. લે મરચા લેવાના તારે?
મરચા લેવાના, મરચા.
મરચા લેવાના છે, મરચા તારે લેવાના હતા. અરે બચાભાઈ, અરે સૈલા, હાલ ભાઈ, ચોળી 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 લેવા નહીં તો આ 20 કિલો છે, જાઓ તો. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40.
ચાલી કોણ મેલે?
બધું આ 40 રૂપિયા લખજો મુકેશ વાળી. બધું સલાડા 4 કિલો.
બોલો બોલો.
મુકેશ નાગરકા વાળી આ ઈશ્વર ઓછાની આવી આવે.
ક્યાંક કે
આ 20 કિલો, આ બે 20 કિલો ભાઈ.
ધાણા લીધ લેવાનું રજા હવે કાકા.
હવે 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32.
ઠેઠ 22 તારીખ સુધી રજા આપડે લાગે. ઠેઠ બ્રેક મારવી ને ત્યારે અહીંયા લાગે બ્રેક. લખી લે તરીમાં.
હવે 32 છે ભાઈ. 32, 32.
બહુ વાર લાગે.
એક એક બચ્ચું ને નરસિંહભાઈ 5 5 કિલો કરજો બચ્ચુમાં.
એક લઈ એટલે માર પૈસા બહુ બોલો. એ તાર બાપાની નાખે અહીંયા.
5 કિલો બચ્ચુમાં હારે તો નરસિંહભાઈ માં.
વિયાણો લાગે આજ.
આ રાયગણ ભાઈ ની આવી.
લઈ જવો પડશે વાડીએ પાણી
આ 30, 31, 32,
31.
લઈ 35.
33, 34, 35, 35.
રાંકો જોજીએ.
એમ છે. આ લખતો 4 કિલો એમ છે માં.
પાણી વાળવા લઈ જવું પડશે ને વાડીએ હવે.
હાલ ભાઈ, કારેલા કારેલા.
11.
આ 20 ના કિલો.
લખો.
21, 22, 23, 24, 25 ના કિલો.
30.
26, 27, 28, 30, 31, 32,
31.
33.
33, 34, 35, 36, 37, 38, 39, 40. Narsinhbhai, આ 40 ના કિલો લખજો ભાઈ નરસિંહભાઈ. 2.5 કિલો વજન, 2.5 કિલો વજન.
તુવેરા મૂકજે, તુવેરા.
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
ભીંડો.
આ હિપાભાઈનો ભીંડો આવ્યો, હિપાભાઈનો ભીંડો આવ્યો. આ 10 કિલો. 10, 11, 5, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 થઈ ગયા. ચાલો, 41, 41 સહેલો. એક દીપક લગજો સહેલામાં 4 કિલો. દીપક રાણપુર. આ 4 કિલો કરજો એનામાં. હા, વિજય નાગરકરનો ભીંડો આવ્યો હવે. હાલ બે 20 કિલો.
હવે
આ કલ્યાણ ધરમસિંહ લખજો ભાઈ, 8.5 કિલો. કલ્યાણ ધરમસિંહ 8.5 કિલો.
આ મારો એક લખજો.
શાંતિ તો રાખો બાબા. 8.5 કિલો કરો ગીતા અણિયાળી. 8.5 ગીતા અણિયાળી. 8.5 નરસિંહભાઈ, 8.5 નરસિંહભાઈ. અને 8.5 9 કિલો લખજો એમ કે અને તુવેર આવી રાજસંઘ કરનારા. હાલ ભાઈ, તુવેરું વટાણા વટાણા.
એક 20 કિલો.
આ 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 51, લાવો તમે 51 થયા. 52, 52 ભીખુભાઈ, 52 રૂપિયા ભીખુભાઈ લખજો ભાઈ. 5.5 કિલો વજન એ જે હોય. આ એક આવી અલમપર વાળી ભાઈ,
મૂળો નીકળે નથી.
નાગર ખીમા. માવજી ઉકર ને, માવજી ઉકર નહીં લખેલી હેવલ કા માવજી ઉકર. આ 20 કિલો ભાઈ, જાઓ તો 20 કિલો થઈ તું. 21, 22, 23, 24, 25 જોઈ લેજો. 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, જાઓ તો ભાઈ 34, 35, 36. તમારે પૈસા ને તો ભાઈ બીજા 36 છે ભાઈ. જાઓ તો 38, 38, જાઓ તો 38 છે. 38 બધું સલાળા. 38 કિલો લખજો બધું સલાળા. ઉતાર રમેશ કાકા. આ 10 કિલો લખજો બધું સલાળામાં. આ નાગર ખીમાની આવી, નાગર ખીમા. અઢે 20 કિલો. 21, 22, 23, 24, 25, 26, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 43 રૂપિયા યુવરાજભાઈ.
ગરીમાં એક કરો ને એક.
એક ભાવાભાઈ, એક મસો. આ 43 રૂપિયા યુવરાજભાઈમાં 4 કિલો, 4 કિલો મસો એમાં 4 કિલો, 4 કિલો એમાં 4 કિલો ભાવાભાઈ. આ માનસિંહભાઈ રાજપરાની આવી ગઈ હવે. હાલભાઈ 5 કિલો. હાલભાઈ તુવેરા, તુવેરા વટાણા. આ 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 42, ગીતા અણિયાળી. એક લાલા લંબર.
આ ગીતાણી લખજો ભાઈ, 9 કિલો, 9 કિલો ગીતાણી, 9 કિલો લખજો. લાલા લખજો. આ રમેશભાઈ રાણપુર ગુજરાત 42, 42, હાલો ભાઈ, 43, 44, 44, 45, 46, એમજે. રમેશભાઈ રાણપુરની દોરાઈ 46 રૂપિયાનો ભાવ, 10 કિલો વજન એમજે. હાલ ભાઈ કાકડી, કાકડી. હાલ ભાઈ 20 કિલો, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, એમજે. લખજો ભાઈ વજન 41 કિલો એમજે, વજન લખજો ભાઈ 13.5 કિલો. હાલ ભાઈ 5 કિલો, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20,
ઇન્કર પા આડા આવે બધા ઘડી વસ્તુ ઇન્કર મૂકે ને.
મારે ખાવ છે કેમ લગા પૂરા
21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, ખાલી દાઉદ.
લગા કરી માલે.
આ તરી રૂપિયા ખાલી દાઉદ લખજો ભાઈ, 7 કિલો વજન.
એ આ ત્રણ ભીડોલા ભઈલો હે.
હા ભાઈ ભીંડો, ભીંડો, ભીંડો.
હવે ગાડીમાં છે નામ.
44, 45, 46, 46 હિતેશ ચાચકા, એક એસબી, એક એસબી, 4 કિલો કરજો હિતેશ ચાચકામાં.
એક જણી સબા બહેન, એક સબા બહેન.
હા, 4.25 કિલો કરજો એસબી, 4.25.
43 43 46.
આ એકનો ઓકલ આવ્યો એ 20 ને 100, 20 ને 100. આ તરી 31, 32, 33, 34, 35, 36, 37, 40, 41, 42, 43, 44, એમજે 44 રૂપિયા લખજો એમજે ભાઈ, 9.5 કિલો વજન.
એક તરી 31 લગેલા લગેલા ચાલે.
24 કિલો ગયો. હા, આવતર ઓર આવતર ત્યાં સુધી. આ 10નું ડબલું, 20, 21, 22, 25, 26, 30, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 70, 70 ભાઈ જાઓ દો, 71, 72, 80, 81, 90, 91, એસબી, 91 રૂપિયા એસબી.
50 એને 50. ઓલા ચેતન બોલે ચેતન. આમ આવ્યો.
હાલ ભાઈ આના 91, 100 રૂપિયા, 111, 12, 15, 20, 21, 22, 25, 51, 52, 53, 57, 58, 59, 60, 160.
100 100 12 15, 20 22 26 58.
હિતેશ ચાચકા, એક એમજે, એક સાઈલો, એક લાલો આલમ પર.
એક મારી રાખીએ.
હા, એ ખાલી દાઉદ લખજો, સાઈલામ નો લખતા.
થેલાની ફાટી રહી છે.
સાઈલામ નો, લાલો આલમ પર એમજે. અરે લાલો, એ ખાલી દાઉદ કરજો.
ઊભો રહેજો. મેં કીધું ઊભા ઊભા કીધું એટલે ઊભો રહેજો કીધું. આ કેળા ને કેળા કેળા વીના ઉતરા, કેળા વીના ઉતરા.
હા તો રીંગણા, રીંગણા, રીંગણા. હા, રીંગણા તો લઈને.
હા, કેળા કંદર
51 52 55 60 61 5 60 70. હાલો ભાઈ 70 71 75 80. અરે લેવાના તો તારા ભાઈ 81 85 નેવું 100 રૂપિયા. અલા રિયાઝ, રિયાઝ જવા દો 100 થયા. 111. હા વાત બધા રીંગણા.
હું લઈ જાઉં
આ 111 થયા. 10 ના શેર જ વેચવાના છે. આ 125, 125 લખો કલ્યાણ ધરમસિંહ. 125 રૂપિયા કલ્યાણ ધરમસિંહ.
લખી લે એમનું.
બીજા ત્રણ મુદ્દો આપણે
5 કિલો 5 કિલો
બે તારામ લે, બે મારામ લે.
બે લખો કલ્યાણ ધરમસિંહમાં.
5 કિલો 5 કિલો ડુંગળી, 3 કિલો ટમાટા, 2.5 કિલો આદુ,
એ હોમભાઈ ગઢિયાના રીંગણા હતા.
2 કિલો મરચાં.
125 25 બે હે જોઈ તારે.
હા જોખી જ દે ને પણ બેગ પાડી
125 25 બે હે જોઈ તો.
જોજો હો મથુરભાઈ,
એક નો વજન 48 કિલો, એક નો 48 કિલો હે.
હારા છે, હારા આવે.
મથુરભાઈ આવો હો.
એક ખાલી ટાઉનમાં લખો 48 કિલો, 48 કિલો.
એમાં વધારે હોય એવું ના હોય.
125 કેવું આવે?
હા મથુરભાઈ કહી દીધું બાબલા પાસે નથી.
હા હા, એ જોખી જ દે બાપા, અહીંયા જ બધું પડ્યું.
હા 9 રીંગણા લખજો હિસાબે વાળા, સંજયભાઈ હિસાબે વાળા 9. હાલ ભાઈ 20 ની ડબ્બી.
50 કે
આ 50 51 52 55 60.
લઈ
હવે 61 5 60 70. હવે તો ભાઈ 70 સગન 71 72 73
લખી
ના નાના કીધું હે, ના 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 તમારા છોકરા
75 74 80 81 82 83
કીધું છે.
ના ના
ઠેકેલો તો એ છે પાછો તો
85 86 90.
કીધું નથી, ત્યાંથી
લેવાના છે 90
હા તો
નથી.
થયા.
ભલે, હા તો ભલે.
હા
નકર ડબલ થાય. ઓલા
આ તારે એક આમ
કીધું હે ને
એ જોઈશું ને એવું
આવ્યું. આ 90 થયા. 90 રૂપિયા
તમારે
આયા છે થેલો.
આમ છે.
ક્યાં હે?
પછી એ આજે સાહેબ બધા અડધી પોણી કલાક
હા
એવું કરે તું.
પછી
એક સગન કનેરા કરો, એક સગન કનેરા કરો, એક હિતેશ ચાચકા કરો.
હું તો કે છે કે અહીંયા તમને કીધું તમે આયા આયા.
અમારે જલ્દી કરવાની.
હા
બે એમ જે કરો.
છે ને
એટલે હું રાણપુર છું, રાણસામાં
હાલ ભાઈ બીજાના 50 આપણે. હે 90 રૂપિયા 90.
90 90 માં ગઈ, 90 માં લઈ લો એટલી.
ઊભો રહો ઘડીક રાખો.
અરે વિપુલભાઈ, આ બીજાના 50 થયા આપણે.
તમે ત્રણ કરો
51 52 55 60 61 62 63 64 65 60 67 68 70.
આમ જો પાંચ કરો.
વાત કરો.
હા તો ભાઈ 70 થયા. 5 71 72 75 76 80.
હા એટલે આપણે હા
હા તો ભાઈ 81 85 85 રૂપિયા એસટી.
એવું લાગે 100 કરી નાખજો, 100 કરી નાખો, 100 કરો.
એક લાલો કેરિયા, એક મસો, એક થૈલો, બે અમારે એક થૈલો લઈ લેના. બહુ 20 20 નો કર્યો અહીંયા. આ નાખો 125 જબલું યુવરાજ હાલે 125 જબલું.
ફોન કરવા હે ને?
હા
આમ ભલે છે ને થોડો આમ ફોલો. હા હું એકલા આયા કે?
હા, એ રમેશ કાકાના,
હા રમેશ ના કેલા લખતો.
એ રમા કાકાના છે તુર ભેગા.
શું ભાવ
જાંબળ હરે
500 કરજો.
અરે ગાંડા, આ લેવાના તો હાલ ભાઈ તારે. અરે રૂપિયા કાકા ક્યાં લેવાના?
ભૂકી છે
હા, 500.
આ ઓરો આવતો રે, એમનો ખબર પડે.
અહીંયા ભૂકી ડુંગળી 5 કિલો કરવાની.
આ ઓરો આવતો રે,
કોબી લેતા આવે.
ઓરો આવતો રે, પછી વાત થાય.
કોબી કેટલી કીધી?
પછી આને પછી પાંચ.
મારે અહીંયા હા, કોબી કેટલી છે એટલી?
વેચવા 25 કિલો ડુંગળી ના 40 રૂપિયા ડુંગળી ના કે 25 કિલો ડુંગળી અહીંયા ગામમાં ઘીરે દેવા આવે 25 કિલો મળતી. આ 40 રૂપિયા ક્યાં હતા ડુંગળી?
અહીંયા ભાવ છે ગયો
અરે રિયાજ, જાઓ તો 10 ના કિલો થયા રિયાજ.
તમે ગામમાં હોય કાલે ટેમ્પો લઈને વેચવા આવે 25 કિલો.
અરે મસાલા કાંટા ક્યાં 10 ના કિલો માંગે, 10
જાજી લેવી
500 હાલ દે.
ના કિલો માંગ્યા.
હોય તો ગોંડ લેવી હોય તો 20 લઈ લે.
ઉધલાને વજન ઉપર માંગે 10 ના કિલો થયા.
નાની મોટી હોય ને ભાઈ
જાઓ દો 10, 11, 12, 13, 14, 15.
સારી ડુંગળી ફરક છે, આવી જ છે અહીંયા.
આ 15 જાઓ તો 15 ના કિલો થયા.
હા, તો બધું બકાલાનું છે.
હજી આજ જ કાલ જ છે.
જાઓ તો રિયાજ, 15 થયા. 15 થઈ ગયા. તું કે હા કે જાઓ તો 16, જાઓ તો 16 થયા. 15, 15, 17 એમ છે. આજે છે જ ને.
અહીંયા તારો બાપ લેવા આવ્યો તો વાત છે તારી.
હા, લખજો ભાઈ, 9 કિલો
લેવા આ
હા,
એમ છે માં.
ઘરાક આવે એટલે.
ભાઈના
તારે ઓલો ફેરો કરો કરી નાખ.
હા, બસ એમ
કોબી જો
કોઈ
5 જ કોબી
એટલે એક ખારો કાઢ લો ને, જે ભાવ પડે એ પૈસા આપી દો. હાલો, નહીં નીકળે.
હા, એ
હવે આમ ગમે સાહેબ કાઢ લઈશું,
કેટલી છે બધું કોબી?
ગમે એમ દેશીમાં કાઢી દેશે, કાઢ
એટલે જોઈતી નથી લેતી જ
આમાં નાખી તો ડુંગળી લેતો.
લઈશું.
જે હોય ધાવા દો ગમે એ ભાવ.
હાલ ભાઈ પોપૈયા જામફળ,
ના ના, તો કાઢતા નહીં.
હાલ ભાઈ જામફળ, જામફળ, જામફળ. હારા જામફળ પૂરા થઈ ગયા. હાલો જામફળ લેવા તો કઠા છે, બીજે કે હારા છે. હાલે આ 10 ના કિલો થયા. એસપી જાઓ તો એસપી. હાલો એસપી, આ 10 ના કિલો થયા. 10, 11, 12, 13, 14, 15. જાઓ તો 15 ના કિલો થયા.
હા,
16, 16 યુવરાજભાઈ, આ 16 ના કિલો લખજો યુવરાજભાઈ.
એટલે હાંજે સવારમાં આયા વહેલા 5 વાગે.
એટલે ભાઈ વજન લખજો આનો 12 કિલો જામફળ.
હું જાગતો ને હમણાં ફોન કરું દાદાને, બરોબર ને?
આ બીજા 5 ના કિલો બે, 5, 6, 7, 8, 9,
તો 9
હા,
10, 10 તમાર નહીં.
હમણાં ઘડી
બોલું છું હોય ત્યાં તો કઈ ચમક મારા હાથમાં છે કઈ ચમક
તમે પૈસા બોલો તો
2 કિલો મરચા મથુરભાઈ,
પૈસા મારા હાથમાં વસ્તુ રાખી તો એમ
હાથમાં શું કરવાનું?
તીખા મરચા
તો
દરેક આમાં પૈસા તમે બોલો છો કે 11 કોઈ.
અને કિલો મોળા.
હાલો નાનું લઈ લો. હાલો એક આપો. ભાઈ ચમનમાં 9 કિલો કરો.
એમ નહીં આવે હું બોલું તો તમારા
આ એસપી માં 8.5 કિલો કરો. હાલો
છે નહીં.
હાથમાં આવશે.
હાલ ભાઈ 10 નો કિલો પોપૈયો.
તાજા કેલા લઈ લે.
તાજા કેલા.
તીખા મરચા કરવા છે ને?
હા, કિલો ને તીખા મોળા.
મરચા લે, મરચી.
મરચી તીખી ભલે 1 કિલો કાઢ નાખી.
2 કિલો લેવા મરચા મોળા.
હા, હવે સગન
અરે મસાલા લેવાનો 10 નો કિલો છે, લેવો તોય.
ઓલું મેદાન પડતું ગેડી પાસે, ગેડી પાસે
એ કિલો લેવી. મથુરભાઈ, 2 કિલો કહી દીજો.
લે ભોપાલાલ, પોપૈયા લેવા 10 નો કિલો માંગે છે.
2 કિલો.
એ થોડાક જ છે ને.
10 નો કિલો છે, જાઓ જાઓ.
ચાલો.
અરે કેતન, આ 10, 11, 12, 13, 14, જાઓ તો 14 થયા. આ 15 રૂપિયા ચમન. આ 15 નો કિલો લખજો ભાઈ ચમન. લખજો 10 કિલો વજન. પોપૈયો ગયો 15 રૂપિયા ચમન.
1 કિલો મરચી કાઢ.
જબલા કઈ ગયા?
આ પડ્યા અહીંયા જબલા પર.
લાવો ને જબલો. હા, બેન.